નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સતત ઘટી રહેલા સોનાના ભાવમાં ફરીથી તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચીન પર વધારે 100% ટેરિફિક નાખવાની જાહેરાત અત્યારે જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદી મોંઘું થશે કે સસ્તું, અને ટેરિફિક નાખવાના લીધે સોનાની કિંમતોમાં કેટલી અસર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે સોનું ક્યારે સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જો હજુ સુધી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ તાજા સમાચારની વાત કરીએ તો ચીન પર 100% ટેરિફિક નાખવાની જાહેરાત કરી છે, જેના પગલે સમગ્ર વિશ્વમાં ગભરાટ ફેલાયેલો છે. આ સિવાય વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ચાલુ રહેલા શટડાઉન અને ફ્રાન્સમાં રાજકીય કટોકટી તથા ડોલરમાં નબળાઈના કારણે વૈશ્વિક સોના અને ચાંદીના ભાવમાં સપ્તાહના પ્રારંભમાં જ ઉછાળો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવ જે છે એ તેજીમાં જતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે માહિતી મેળવી લઈએ. તો 22 કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો સૌથી વધારે લોકો 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. તો આજના 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 11,766માં, જ્યારે 10 ગ્રામ 1,17,660માં, જ્યારે 100 ગ્રામ 11,76,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં 12,836માં, જ્યારે 10 ગ્રામ 1,28,360માં, જ્યારે 100 ગ્રામ 12,83,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે. તો હવે જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજના ચાંદીના ભાવ 1 ગ્રામ ચાંદી 189માં, જ્યારે 10 ગ્રામ 1891માં, જ્યારે 100 ગ્રામ 18,910માં અને 1 કિલો 1,89,100 રૂપિયામાં જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે વાત કરીએ તો સપ્તાહના પ્રારંભમાં જો ઉછાળો જોવા મળી રહ્યો છે ને સોના ચાંદી જે છે એ મિત્રો નવી ટોચે પહોંચતા જોવા મળી રહ્યા છે. તો હવે વાત કરીએ તો સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં શું હજુ વધારો થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલ યુદ્ધ વિરામમાં આગળ વધતા ક્રૂડ તેલમાં સ્થિરતા જોવા મળી રહી હતી અને નાઇમેક્સ અત્યારે જણાવી રહ્યા છે કે ક્રૂડ ઓઇલ અને તેલ બેરલ પર અત્યારે ખૂબ જ ઉછાળો જોવા મળી રહ્યો છે. તો હવે સોનાના ભાવમાં એક સપ્તાહમાં ભારે વધારો નોંધાયો છે. તો સોનું હવે ક્યારે સસ્તું થશે? કારણ કે મિત્રો, 2025ની વાત કરીએ તો સોનાની કિંમતોમાં 2025માં ભારે તેજી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે નિફ્ટીના રોકાણકારો જે છે એ મોટા પાયે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, હવે આગળ વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે ઉછાળાના કારણે લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઉલ્લેખનીય છે કે લોકો લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, દિવાળી પહેલા સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો સત્રની શરૂઆતમાં જ સોનું વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે જાણકારો કહી રહ્યા છે કે આ વધારો જ્વેલરીઓના છૂટક વેપારીઓ, સક્રિય વિદેશી રોકાણકારો અને નબળા રૂપિયા દ્વારા તહેવારોની ખરીદીના સંયોજનને કારણે રોકાણકારો અને જ્વેલરાત ખરીદદારો માટે આ એક મહત્વપૂર્ણ સમય માનવામાં આવે છે અને આ વલણને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા રોકાણકારોથી નફો મળવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ વર્ષે એટલે કે 2025માં ધનતેરસ પર સોના ચાંદીના ભાવમાં વધારો રોકાણકારો અને ગ્રાહકો બંને માટે નવા પડકારો જોવા મળી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ સોના ચાંદીના ભાવ જે છે એ સતત વધી રહ્યા છે અને એમસીએક્સ બજારમાં સોનાની કિંમતોમાં ભારે તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોનું કયા કારણોથી સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં વધઘટ જોવા મળે, યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર ઉછાળો નોંધાયો છે ને પાછલા સત્રમાં ચાંદીની કિંમતોમાં 6000 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે, જે તેનું અત્યાર સુધીનું સર્વોચ્ચ સ્તર માનવામાં આવે છે. અને કાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. તો હવે એમ કહી શકાય કે સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે અને વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલ પાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો ચાલુ છે.
તો સ્થાનિક બુલિયન બજારમાં 99.5% શુદ્ધ સોનાના ભાવે સતત ચોથા સત્રમાં તેના ઉપરનો ટ્રેન્ડ ચાલુ રાખ્યો છે. તો તહેવારોની મોસમ દરમિયાન સોના ચાંદીના ભાવમાં હાલ અત્યારે સતત વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી નજદીક આવતાની સાથે સોનાની માંગમાં ભારે ઉછાળો. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની માંગ સતત વધી રહી છે, જેના કારણે લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોનું સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હવે લગ્નગાળાની સિઝન આવી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં નબળાઈના કારણે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત મોટા પાયે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આ બધા જ કારણોસર જેની સાથે કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની ભારે પ્રમાણમાં ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોનાના દાગીના બનાવવા જોઈએ તો ક્યારે બનાવવા જોઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પ ટેરિફિક જેવા પગલાંના કારણે લોકો સોનાને સૌથી વધારે સલામત રોકાણ માની રહ્યા છે, જેના કારણે લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે આ વર્ષમાં એટલે કે 2025માં સોના ચાંદીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે અને સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો હવે દિવાળીમાં અથવા તો દિવાળી બાદ લગ્નગાળાની સિઝનમાં પણ સોનાનો ભાવ જે છે એ મિત્રો ઉછાળામાં જતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોનું સસ્તું થશે કે નહીં અને મોંઘું થશે તો કેટલું મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.